જંતુનાશકોના અવશેષોને કાબૂમાં રાખવા ખેતી નિયામકની કચેરીએ નિવારણના પગલાં જાહેર કર્યા છે, જેમાં જંતુનાશકોના અવશેષોથી બચવા માટે શાકભાજીને ઉપયોગમાં લેતા પહેલા સ્વચ્છ પાણીથી અચૂક ધોવા સલાહ આપવામાં આવી છે. ખેતરના ઊભા પાકને જંતુ અને વિવિધ રોગથી બચાવવા માટે ખેડૂતો દ્વારા જંતુનાશક દવાઓનો છંટકાવ કરવામાં આવતો હોય છે. સામાન્ય રીતે આ જંતુનાશકો ખેત પેદાશની કાપણી કરીને તેને ખોરાક તરીકે ઉપયોગમાં લઈએ ત્યાં સુધી તેમાં જ રહેતા હોય છે, જે જંતુનાશકના અવશેષ તરીકે ઓળખાય છે. જેથી શાકભાજીને ઉપયોગમાં લેતા પહેલા સ્વચ્છ પાણીથી અચૂક ધોવા જોઈએ, કારણ કે શાકભાજીને સ્વચ્છ પાણીથી ધોવાથી તેમાં રહેલા જંતુનાશકોના અવશેષો ઓછા થાય. જ્યારે શાકભાજી, ફળફળાદી અને અનાજ વગેરેના જંતુનાશક રસાયણોની મહત્તમ અવશેષ માત્રા કેટલી હોવી જોઈએ તે ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન અને હેલ્થ ઓર્ગેનાઇઝેશન દ્વારા નક્કી કરવામાં આવી છે. અવશેષોની માત્રા એમઆરએલ કરતાં વધુ હોય તો તે નુકસાનકારક સાબિત થઈ શકે છે.